Hello friends, welcome back to Cook Life Kitchen. આજે આપણે બનાવીશું લીલી મકાઈનો હાંડવો. તો દાળ ચોખા પલાળ્યા વગર પ્રીમિક્સમાંથી જ આજે આપણે હાંડવો બનાવીશું અને આ હાંડવો ખાવામાં એકદમ પોચો અને બહારથી થોડો ક્રિસ્પી એવો બનીને તૈયાર થશે. તો આને તમે સાંજના ડિનરમાં પણ બનાવી શકો છો અને બાળકોને લંચ બોક્સમાં પણ આપી શકો છો. તો ચાલો બનાવવાનું શરૂ કરીશું લીલી મકાઈનો ટેસ્ટી એવો હાંડવો. તો સૌથી પહેલાં હાંડવો બનાવવા માટે અહીંયા મેં હાંડવો અને ઢોકળાનું પ્રીમિક્સ લીધેલું છે. તો આ પ્રીમિક્સને મેં ઘરે જ બનાવેલું છે અને આનો વીડિયો મેં ચેનલમાં મૂકેલો છે અને તેની લિંક મેં નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપી દીધી છે. તો આ 5 ચમચા ભરી અને હું આ પ્રીમિક્સ લઈશ. તો દાળ ચોખા પલાળ્યા વગર આવી રીતે જો પ્રીમિક્સ બનાવીને રાખ્યું હોય તો એકદમ ફટાફટ હાંડવો અને ઢોકળા બનીને તૈયાર થઈ જાય છે. અને હવે આમાં હું અડધી વાટકી જેટલું દહીં, તો મેં દહીં થોડું ખાટું લીધેલું છે અને તેને સારી એવી રીતે મિક્સ આવી રીતે કરી અને છાશ જેવું બનાવી અને પછી આમાં ઉમેરી દઈશું. અને હવે થોડું થોડું પાણી ઉમેરતા જઈ હાંડવા માટેનું સરસ મજાનું બેટર બનાવી લઈશું. તો વધારે પડતું પતલું ન થઈ જાય તેનું ધ્યાન રાખવાનું, મીડિયમ આની થિકનેસ રાખવાની છે. અને હવે તમે જુઓ કે હાંડવા માટેનું બેટર બનીને તૈયાર છે. તો આ બેટર થોડું સુકાઈ ના જાય તેના માટે ઉપરથી થોડું એવું પાણી નાખી દઈશું આપણે, એટલે જ્યારે આથો આવે તો વધારે પડતું તે સૂકું ન થઈ જાય. અને હવે આને ઢાંકી 7થી 8 કલાક માટે આથો લાવવા મૂકી દઈશું. અને હવે 8 કલાક પછી બેટરમાં સરસ મજાનો આથો આવી ગયો છે. તો ઉપરથી થોડું આપણે પાણી ઉમેરી હતું એટલે આ બેટર્સ જરાય સુકાઈ નથી ગયું, સરસ મજાનું ભીનું એવું છે. તો આપણે એક વખત આને સારી રીતે મિક્સ કરી લેવાનું અને પછી આપણે આને સાઈડમાં મૂકીશું. અને અત્યારે મેં 250 ગ્રામ જેટલા લીલી મકાઈના દાણા લીધેલા છે. તો અમેરિકન મકાઈ મેં લીધી છે, તમે અહીંયા દેશી મકાઈ પણ લઈ શકો છો. તો મકાઈને આવી રીતે પાણીમાં ધોઈ અને પછી ઉપયોગમાં લેવાની. તો હું બધું પાણી આવી રીતે નિતારી અને પછી મકાઈને મિક્સર જારમાં ઉમેરી દઈશ અને અધકચરું એવું આપણે આને પીસી લઈશું. તો એકદમ આની પેસ્ટ નથી બનાવી દેવાની. અને હવે મકાઈને આપણે અધકચરી એવી પીસી અને રેડી કરી લીધી છે. તો આ રીતે આપણે આને પીસવાની. અને હવે આપણે બેટરમાં બધી જ મકાઈને ઉમેરી દઈશું અને એક વખત સારી રીતે બધું મિક્સ કરી લેવાનું. અને હવે આપણે આમાં મસાલા કરી લઈએ. તો 1 ચમચી જેટલું આપણે મીઠું ઉમેરી દઈશું, 1 ચમચી જેટલી ખાંડ ઉમેરી દઈશું, અને હવે તેમાં આદુની પેસ્ટ ઉમેરી દઈશું. તો 1 ચમચી જેટલી મેં લીધી છે અને 1 ચમચી જેટલા લીલા મરચાંની પેસ્ટ ઉમેરી દઈશું અને 1 ચમચી જેટલો શેકેલા જીરાનો પાવડર ઉમેરીશું. અને હવે તેમાં અધકચરી વાટેલી વરિયાળી ઉમેરી દઈશું અને 3 ચમચી જેટલું મેં છીણેલું ગાજર લીધું છે તે લઈશું અને અડધી ચમચી જેટલી હળદર પાવડર, 1 ચમચી જેટલું લાલ મરચું પાવડર, 1 ચમચી જેટલું ધાણા જીરું પાવડર ઉમેરી દઈશું અને સારી રીતે બધા જ મસાલાને બેટરમાં મિક્સ કરી લઈશું. અને હવે બેટર બનીને તૈયાર છે. ઉપરથી આપણે લીલા ધાણા ઉમેરી અને એક વખત સારી રીતે મિક્સ કરી લઈશું. અને હવે તમે જુઓ કે હાંડવા માટેનું બેટર બનીને તૈયાર છે. અને અત્યારે મને આ થોડું એવું જાડું લાગે છે, એટલે હું ઉપરથી થોડું એવું પાણી ઉમેરી અને સારી રીતે મિક્સ કરી લઈશ. અને હવે આપણે હાંડવા માટેના બેટરનો વઘાર કરી લઈશું. તો એક વઘારિયામાં 1 ચમચી જેટલું તેલ ઉમેરી દઈશું અને તેલ ગરમ થાય એટલે તેમાં અડધી ચમચી જેટલું જીરું ઉમેરી દઈશું. જીરું થોડું એવું તતડે એટલે 1 ચમચી જેટલા તેમાં તલ ઉમેરી દઈશું. તો મેં સફેદ તલ લીધા છે. અને હવે તેમાં અડધી ચમચીથી પણ ઓછી એવી હિંગ ઉમેરી દઈશું અને મીઠા લીમડાના પાન ઉમેરી દઈશું. અને હવે આપણે આ વઘારને બેટરમાં ઉમેરી દઈશું અને બેટરમાં એકદમ સારી રીતે મિક્સ કરી લઈશું. તો આ રીતે બેટરનો વઘાર કરવાથી સ્વાદ હાંડવાનો બહુ સરસ આવશે. અને 1 ચમચા જેટલું બેટર આપણે અલગથી એક બાઉલમાં કાઢી અને તેમાં ચપટી જેટલા કુકિંગ સોડા ઉમેરી, 1 ચમચી જેટલું ઉપરથી પાણી નાખી અને પછી બેટરને એકદમ સારી રીતે મિક્સ કરી લેવાનું. તો આ રીતે કરવાથી હાંડવો પોચો અને જાળીદાર બનીને તૈયાર થશે. હવે એક જાડા તળિયાવાળી કઢાઈને ગેસ પર ગરમ કરવા મૂકીશું. તેમાં 1 ચમચી જેટલું તેલ ઉમેરી દઈશું. તેલ ગરમ થાય એટલે અડધી ચમચી જેટલી રાઈ ઉમેરી દઈશું. રાઈ તતડે એટલે અડધી ચમચી જેટલું જીરું, અડધી ચમચી જેટલા તલ અને હવે મીઠા લીમડાના પાન ઉમેરી દઈશું. અને હવે તેમાં આપણે જે સોડા નાખેલું બેટર ઉમેરી દઈશું અને બેટરને થોડું એવું આવી રીતે ફેલાવી દેવાનું. તો તમારે જે સાઇઝનો હાંડવો બનાવવો હોય તે રીતે તમે અહીંયા બેટર લઈ શકો છો. ઉપરથી થોડા એવા મકાઈના દાણા હું મૂકું છું અને હવે આને ઢાંકી 5 મિનિટ માટે સ્લો ફ્લેમ પર ચડવા દઈશું. તો 5 મિનિટ થઈ ગઈ છે અને હાંડવો નીચેથી જરાય ચોંટ્યો નથી, તમે જોઈ શકો છો. તો હું તમને પલટાવીને પણ બતાવું. તો તમે જુઓ કે એકદમ ક્રિસ્પી એવો ઉપરથી આ હાંડવો દેખાય છે. તો હવે આપણે આને બીજી બાજુ પણ સારી રીતે શેકી લેવાનો છે. તો આવી રીતે બીજી બાજુ પણ આપણે એને પલટાવી 5 મિનિટ માટે ઢાંકી અને ચડવા દઈશું.
અને હવે 5 મિનિટ પછી નીચેથી પણ હાંડવો સારી રીતે ચડી અને તૈયાર થઈ ગયો હશે. તો હું તમને બતાવી દઉં પલટાવીને પણ. તો તમે જુઓ કે નીચેથી પણ હાંડવો ક્રિસ્પી બનીને તૈયાર થઈ ગયો છે. તો આ રીતે આપણો એક હાંડવો બની અને તૈયાર થઈ ગયો. અને હવે આપણે બીજો હાંડવો પણ બનાવી લઈએ. તો 1 ચમચા જેટલું બેટર આપણે બાઉલમાં લઈશું અને ચપટી જેટલો કુકિંગ સોડા ઉમેરીશું. 1 ચમચી જેટલું પાણી ઉમેરી અને બેટરને સારી એવી રીતે મિક્સ કરી લઈશું. અને હવે આપણે કઢાઈમાં 1 ચમચી જેટલું તેલ ઉમેરી દઈશું, થોડી રાઈ ઉમેરી દઈશું અને થોડું એવું જીરું અને સફેદ થોડા તલ ઉમેરી દઈશું, મીઠા લીમડાના પાન ઉમેરી દઈશું. અને હવે આપણે જે સોડા નાખેલું બેટર આમાં ઉમેરી અને બેટરને એક વખત સારી રીતે થોડું એવું ફેલાવી દેવાનું. અને હવે આને ઢાંકીને 5 મિનિટ માટે ચઢવા દઈશું. તો આ હાંડવાને થતાં પણ 5 મિનિટ લાગશે. અને હવે તમે જોઈ શકો છો કે 5 મિનિટ થઈ ગઈ છે અને નીચેથી આ હાંડવો પણ બનીને તૈયાર થઈ ગયો છે. તો હવે આપણે આને પલટાવી દઈશું. અને હવે બીજી બાજુ પણ આને ઢાંકી અને 5 મિનિટ માટે ચડવા દઈશું. અને હવે 5 મિનિટ થઈ ગઈ છે, તો આ હાંડવો પણ બનીને તૈયાર થઈ ગયો છે. તો તમે જુઓ કે આ હાંડવો પણ નીચેથી એકદમ સરસ મજાનો બની અને તૈયાર થઈ ગયો છે. તો ફ્રેન્ડ્સ, બહુ જ ટેસ્ટી એવો લીલી મકાઈનો હાંડવો બનીને તૈયાર છે. આને તમે સાંજના ડિનરમાં પણ બનાવી શકો છો અને બાળકોને લંચ બોક્સમાં પણ આપી શકો છો. તો તમને મારી આ હાંડવાની રેસીપી કેવી લાગી? રેસીપી ગમી હોય તો વિડીયોને લાઇક કરજો અને વધારેમાં વધારે શેર કરજો અને મારા ચેનલને સબસ્ક્રાઈબ કરજો. Thank you for watching. ફરી મળીશું નવી રેસીપી, નવા વીડિયો સાથે. ત્યાં સુધી બાય બાય.